કચ્છમાં ગેરકાયદેસર બાંધકામ પર હથોડો મારવામાં આવ્યો. 3 કાયદેસર મદ્રેસાઓનું ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું છે. ગેરકાયદેસર ધાર્મિક દબાણ પર દાદાનું બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું, ત્યારે સરકારી જમીન પર કબજો કરવામાં આવ્યો હતો. મહત્વનું છે કે 3 કાયદેસર જેટલા મદ્રેસાઓને તોડી પાડવામાં આવ્યા અને દાદાનું બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું છે. ગેરકાયદેસર જે ધાર્મિક દબાણ કરવામાં આવ્યું હતું તેના પર દાદાનું બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું છે. સરકારી જમીન તેના પર કબજો કરવામાં આવ્યો હતો, તેની સામે અત્યારે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. આ સરકારી જમીન પર જે કબજો કરવામાં આવ્યો હતો, દ્રશ્યો આપ જોઈ રહ્યા છો જે પ્રમાણે તેના પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું છે. કચ્છમાં બની છે આ ઘટના. કચ્છમાં ગેરકાયદેસર બાંધકામ પર અત્યારે હાલ હથોડા ચલાવવામાં આવી રહ્યા છે અને 3 ગેરકાયદેસર મદ્રેસાઓને તોડી પાડવામાં આવ્યા છે. ગેરકાયદેસર રીતે ધાર્મિક દબાણ કરવામાં આવ્યું હતું, તેના પર બુલડોઝર ફેરવવામાં આવી રહ્યું છે. આ મદ્રેસાઓને તોડી પાડવામાં આવી રહ્યા છે. આ સરકારી જમીન છે જેના પર કબજો કરવામાં આવ્યો હતો, તેની સામે અત્યારે લાલાંખ કરવામાં આવી રહી છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. આજ અંગે વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા હિરેન રાવલ આપણી સાથે જોડાયા છે. હિરેન, જણાવશો ખાસ કરીને જે પ્રમાણે ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવ્યું હતું, ધાર્મિક કહી શકાય તેવા બાંધકામો કરવામાં આવ્યા હતા, તેના પર દબાણ કરવામાં આવ્યું હતું, અત્યારે હાલ બુલડોઝર ફેરવવામાં આવ્યું છે, શું કાર્યવાહી હાથ ધરાશે?
જો ખાસ રાજ્યનો સરહદી વિસ્તાર એટલે કે જે દરિયાઈ સીમા આવેલી છે, એ દરિયાઈ સીમા પરના જે દબાણો છે, ગેરકાયદેસર દબાણો, આ તમામ દબાણો હટાવવાની કામગીરી છેલ્લા કેટલાય મહિનાઓથી રાજ્ય સરકારે શરૂ કરી છે અને એના જ ભાગરૂપે આજે કચ્છમાંથી પણ છેલ્લા 3થી 4 દિવસથી અલગ અલગ પ્રકારના દબાણો છે તે દૂર કરવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. જામનગરમાં, દ્વારકામાં, બેટ દ્વારકામાં આ તમામ જગ્યાઓ પર અગાઉ દબાણો દૂર કરવામાં આવ્યા હતા. ફરીથી આજે જે દબાણો દૂર થયા છે એમાં કચ્છના ખાવડા વિસ્તાર છે કે જે એકદમ આંતરરાષ્ટ્રીય સરહદને અડીને આવેલો છે, એવા આ ખાવડા સરહદના જામકુરિયન અને કુરન ગામ છે. આ બંને ગામોમાં અલગ અલગ જે મદ્રેસાઓ આવેલા હતા એ મદ્રેસાઓ ગેરકાયદેસર અને સરકારી જગ્યાઓ પર બનાવવામાં આવ્યા હતા, એને તોડી પાડવામાં આવ્યા છે. વહીવટીતંત્રએ સાથે રાખી અને આ તમામ જે ગેરકાયદેસર બાંધકામો હતા એ દૂર કરાયા છે. ગઈકાલે જ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું હતું કે દાદાનું બુલડોઝર જે લોકો સાચા છે અથવા તો જે લોકો માટે, લોકોની સુવિધાઓ માટે સરકારી જગ્યાઓ હોય છે અને એ જગ્યાઓ પર જો આ પ્રકારે કોઈ ગેરકાયદેસર દબાણો થયા હશે અથવા તો કોઈ અસામાજિક તત્વોએ દબાણો કર્યા હશે, કોઈ ગુનેગારોએ દબાણો કર્યા હશે, આવા તમામ દબાણો દૂર કરવામાં આવશે અને એના જ ભાગરૂપે આ કચ્છની આંતરરાષ્ટ્રીય સરહદ ઉપર જે આ પ્રકારના દબાણો આવેલા છે અને દબાણો કદાચ દેશની સુરક્ષા માટે પણ ક્યાંક હાનિકારક હોય એના જ કારણે આ દબાણો અને મદ્રેસાઓ છે તે ત્યાંથી દૂર કરવામાં આવ્યા છે.
હિરેન, ખાસ કરીને વાત કરવામાં આવે તો કેટલા સમયથી આ દબાણો કરવામાં આવ્યા હતા, અત્યારે હાલ તેને તોડવાની પ્રક્રિયા હાથ ધરાઈ રહી છે, બીજી કઈ કઈ જગ્યાઓ પર આ રીતે દબાણો હટાવવામાં આવશે?
જો અગાઉ રાજ્ય સરકારે બેટ દ્વારકા, સોમનાથ, દ્વારકા અને અન્ય જે દરિયાઈ વિસ્તારો છે ત્યાં આ પ્રકારના દબાણો દૂર કર્યા હતા. ગઈકાલે જામનગરની અંદર જે સૌથી મોટું રજાક રાયકા કરીને રાજકા કરીને છે એ ગુંડા તત્વો હતા, એની સામે લેન્ડ ગ્રેબિંગનો ગુનો નોંધી એના પણ બે મોટા મકાનો, લગભગ 1000 વાર કરતાં વધુ જગ્યાઓ હતી, એ ખુલ્લી કરવામાં આવી હતી. કચ્છમાં પણ ખાસ કચ્છના જે જખૌ અને ખાવડા આસપાસનો જે વિસ્તાર છે કે જ્યાં છેવાડાના છેલ્લા ગામો છે અને આ ગામડાઓની અંદર સીધું આંતરરાષ્ટ્રીય સરહદ ક્રોસ કરીને આવનાર વ્યક્તિ ત્યાં પ્રવેશી શકે એ પ્રકારની સ્થિતિ છે, તો ત્યાં સરકારી દબાણો, સરકારી જગ્યાઓ પરના જે દબાણો થયેલા છે અથવા તો ખોટી રીતે કોઈ કામ ચાલી રહ્યા છે, તો એ તમામ કામો પરની તવાઈ આ ખાસ બોર્ડર રેન્જ ઉપર શરૂ કરવામાં આવી છે. અને એના જ ભાગરૂપે કચ્છના જે સરહદી વિસ્તારો છે, સરહદી જિલ્લા તાલુકાઓ છે, એ તમામ તાલુકાઓમાંથી આ પ્રકારના ગેરકાયદેસર દબાણો છે તે દૂર કરવામાં આવશે. કચ્છ સિવાય તમામ જે 1600 કિલોમીટર લાંબો દરિયા કિનારો છે ગુજરાતને અડીને આવેલો, એ દરિયા કિનારાઓ પર પણ જ્યાં આ પ્રકારના અસામાજિક તત્વોના દબાણો હશે અથવા તો ગેરકાયદેસર સરકારી જગ્યાઓ પર અને દેશની સુરક્ષાને સામે પ્રશ્ન ઊભા થાય એ પ્રકારના જો કોઈ દબાણો હશે તો એ હટાવવામાં આવશે. એના જ ભાગરૂપે જે બેટ દ્વારકા બેટ છે એ બેટ ઉપરના દબાણો પણ અગાઉ દૂર કરવામાં આવ્યા હતા અને એ જ પ્રકારે આ ખાવડા, જખૌ અને આસપાસનો વિસ્તાર છે કચ્છનો, ત્યાં પણ દબાણો દૂર કરવાની શરૂઆત કરાઈ છે.
જી, આભાર હિરેન સમગ્ર માહિતી બદલ. તો દાદાના બુલડોઝરથી સફાઈ કરવામાં આવી રહી છે. અત્યારે હાલ જે પણ જગ્યાઓ પર દબાણો કરવામાં આવ્યા હતા તેને ખસેડવાની કામગીરી હાથ ધરાઈ રહી છે.